Bhavnagar થી ખોડિયાર મંદિર ચાલીને જવાની પરંપરા આજે પણ યથાવત છે. શહેરમાં રાત્રિ દરમિયાન શનિવારે અસંખ્ય લોકો ચાલીને ખોડિયાર મંદિર જતા હોય છે, ત્યારે ચાલીને જતા શ્રદ્ધાળુઓને સેવા કરવાની પરંપરા પણ અમલમાં આવી છે. ઘણા વર્ષોથી સેવા કરવાનો સિલસિલો શરૂ થયો છે. ભાવનગર શહેરમાં શનિવારે ચાલીને જતા શ્રદ્ધાળુઓ માટે શરબત, પાણી જેવી ચીજોને લઈને અનેક સેવાભાવી સંસ્થાઓ અને મિત્ર મંડળો સ્ટોલ રસ્તા પર રાખીને સેવા શ્રદ્ધાળુઓની કરે છે. હાલમાં ભાવનગરના દેસાઈનગરથી આગળ બાપા સીતારામ યુવક મંડળ દ્વારા શેરડીના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. આકરી ગરમી વચ્ચે રાત્રે ચાલીને જતા શ્રદ્ધાળુઓને શેરડીનો રસ સેવા સ્વરૂપે ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યો હતો. ચાલીને જતા શ્રદ્ધાળુઓ દ્વારા શેરડીનો રસ આરોગીને પોતાની યાત્રાઓના પ્રારંભે સેવાનો લાભ લીધો હતો.